નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગયા વિડીયોની અંદર આપણે ઇન્ટ્રોડક્શનના બે ભાગ જોયા, જેમાં આપણે કુલ 1 થી 9 ટોપિકની ચર્ચા કરી. હવે આજના વિડીયોથી આપણે પ્રકરણ નંબર 1 સંખ્યા પરિચયનું સ્વાધ્યાય 1.1ની ચર્ચા કરીશું, જેની અંદર કુલ 1 થી 4 પ્રશ્નો આપેલા છે. એ બધે બધા 1 થી 4 પ્રશ્નોની ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. જેમાં પહેલો પ્રશ્ન છે ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા છે 1 લાખ બરાબર ખાલી જગ્યા 10,000, એટલે કે 10,000 કેટલી વખત થાય ત્યારે 10,000 કેટલી વખત આપણે લખીએ ત્યારે 1 લાખ થાય. તો કઈ ધ્યાનમાં કઈ જાજુ વિચારવાનું નથી. હવે એમાં શું છે, 1 લાખ આપેલ છે તો અહીં આપણે અંકની અંદર 1 લાખ લખી દઈએ. ઓકે, એકમ, દશક, સો, હજાર, 10,000 અને લાખ. આ બાજુ આપણે 1 લાખ લખી દીધા. અહીં તમને 10,000 આપેલા છે તો અહીં આપણે અંકમાં 10,000 લખી દઈએ. ચલો, એકમ, દશક, સો, હજાર અને 10,000. હવે સિમ્પલ શું વિચારવાનું છે કે બંને બાજુ જેટલા જેટલા શૂન્ય કેન્સલ આઉટ થતા હોય એટલાને આપણે કેન્સલ કરી દેવાના છે. એક કેન્સલ, અહીંયા એક કેન્સલ, અહીં બીજું કેન્સલ, બીજું કેન્સલ, ત્રીજા નંબરનું શૂન્ય કેન્સલ, તો અહીં ત્રીજા નંબરનું શૂન્ય કેન્સલ, અહીં ચોથા નંબરનું શૂન્ય કેન્સલ, અહીં પણ ચોથા નંબરનું. હવે આપણે જોઈએ કે 1 લાખ પાસે અહીં 10 વધ્યા અને અહીં 1 વધે છે. હવે આ બંનેનો આપણે કરી દઈએ ગુણાકાર, એટલે કે 10 એકા 10, એટલે કે આપણે 10 વખત 10,000 લખીએ ને ત્યારે 1 લાખ થશે. કેટલી વખત? તો કે 10 વખત 10,000 બરાબર 1 લાખ થશે. બીજું જોઈએ, 1 મિલિયન બરાબર ખાલી 100,000. 1 મિલિયન એટલે આપણે ખબર છે કેટલા થાય, 10 લાખ થાય. તો બસ આપણે અહીંયા પેલા 10 લાખ લખી દઈએ. ચલો, અને અહીં તમને આપેલા છે 100,000. હવે આ કઈ રીતે લખવું 100,000? તો પેલા લખવાના 100 અને પછી 1000 કીધા છે તો 1000 ના 3 શૂન્ય, કેમ કે 1000 પાછળ 3 શૂન્ય આવે ને, તો આ રીતે આપણે લખી શકીએ છીએ 100,000. અહીં લખ્યા આપણે 100,000 ને અહીં લખ્યા આપણે 10 લાખ, એટલે કે 1 મિલિયન. 100,000 કઈ રીતે લખ્યા? પેલા 100 ના 100, 1000 એટલે 1000 ની પાછળ 3 શૂન્ય હોય તો આની પાછળ પણ આપણે 3 શૂન્ય લગાવી દીધા. હવે સિમ્પલ જેમ આપણે ફર્સ્ટમાં કર્યું એ રીતે બંને બાજુ જેટલા જેટલા શૂન્ય કેન્સલ આઉટ થાય એટલાને કેન્સલ કરી દેવાના. 1 1, 2 2, 3 3, 4 4, 5 5. હવે અહીં વધ્યા છે 10, અહીં વધ્યા છે 1, એટલે આ બંનેનો શું થઈ જશે? ગુણાકાર. 10 એકા 10, એટલે કે 10 વખત આપણે 100,000 કરીએ ત્યારે 1 મિલિયન થાય, એટલે કે 10 લાખ થશે. હવે એના પછી જોઈએ થર્ડ નંબરની, ત્રીજા નંબરની ખાલી જગ્યા. 1 કરોડ બરાબર ખાલી જગ્યા 10 લાખ. કે કેટલી વખત આપણે 10 લાખ કરશું ત્યારે 1 કરોડ થશે? તો હવે સિમ્પલ બંને બાજુ આપણે અંકમાં સંખ્યા લખી દઈએ. 1 કરોડ કીધી છે તો અહીંયા આપણે 1 કરોડ લખીએ. જો એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ, 10 લાખ અને કરોડ, એટલે કરોડ સુધીની સંખ્યા અહીં લખી દીધી. બીજી બાજુ આપણે કઈ સંખ્યા લખવાની છે? 10 લાખ. તો ચલો અહીંયા 10 લાખ લખી દઈએ. હવે શું કરવાનું છે? બંને બાજુ જેટલા શૂન્ય કેન્સલ આઉટ થાય એને આપણે કેન્સલ કરી દેવાના. 1 1, 2 2, 3 3, 4 4, 5 5, 6 6. અહીં કેટલા વધ્યા? 10. અને અહીં કેટલા વધ્યા? 1. હવે આ બંનેનો શું થઈ જશે? ગુણાકાર. 10 એકા 10, એટલે કે 10 વખત આપણે 10 લાખ કરીએ ત્યારે 1 કરોડ થશે. તો આ થઈ આપણી ત્રીજા નંબરની ખાલી જગ્યા. હવે જોઈએ આપણે નંબર 4. 1 કરોડ બરાબર ખાલી જગ્યા મિલિયન. 1 કરોડ છે, મિલિયન, મિલિયન એટલે કેટલા થશે? 10 લાખ. 1 મિલિયન એટલે કેટલા થશે? 10 લાખ. હવે આપણે અહીંયા જોઈએ, 1 કરોડ કીધા છે તો 1 કરોડને આપણે અહીં સંખ્યામાં લખી દઈએ. અને અહીંયા મિલિયન કીધું છે, મિલિયન એટલે 1 મિલિયનની વાત કરી છે. 1 મિલિયન એટલે વળી પાછું યાદ કરી લઈએ કેટલું થશે? 10 લાખ. તો અહીંયા આપણે લખી દઈએ 10 લાખ. હવે શું કરશું? બંને બાજુ જેટલા શૂન્ય ઉડતા હોય, કેન્સલ થતા હોય એને આપણે કેન્સલ કરી દઈએ. 1 1, 2 2, 3 3, 4 4, 5 5, 6 6. તો આ રીતે જોઈએ અહીંયા વધે છે 10, અહીંયા વધે છે 1, આ બંનેનો થઈ જશે ગુણાકાર. 10 એકા 10.
તેથી જવાબ શું આવશે? તો કે 10 વખત, મતલબ કે 10 મિલિયન થાય. 10 વખત આપણે એક એક મિલિયન કરીએ ત્યારે 1 કરોડ થશે. હવે એના પછીની પ્રશ્ન નંબર 1 ની ઈ, એટલે કે છેલ્લી ખાલી જગ્યા જોઈએ. શું છે અહીંયા? 1 મિલિયન બરાબર ખાલી જગ્યા લાખ. કે 1 મિલિયન કેટલી વખત આપણે લાખ લાખ કરશું ત્યારે 1 મિલિયન થશે? તો બસ કાંઈ જ નહીં, 1 મિલિયન અને લાખ આ બંને જે છે એને આપણે પેલા અંકમાં લખી દઈએ. 1 મિલિયન કીધું છે તો 1 મિલિયન લખીએ આપણે. 1 મિલિયન એટલે કેટલા થશે? તો કે 10 લાખ. તો અહીંયા આપણે લખી દઈએ 10 લાખ. આ 10 લાખ લખાઈ ગયા. હવે આ બાજુ આપણે અહીંયા લાખ કીધા છે તો અહીંયા આપણે લખી દઈએ લાખ. હવે બંને બાજુ જેટલા જેટલા શૂન્ય કેન્સલ થાય એ કેન્સલ કરી દઈએ. 1 1, 2 2, 3 3, 4 4, 5 5. કેટલા વધે છે? અહીં 10 અને અહીં 1. આ બંનેનો શું થઈ જશે? ગુણાકાર. 10 એકા 10. 10 વખત આપણે 1 1 લાખ કરીએ ત્યારે 1 મિલિયન બનશે. હવે જોઈએ આપણે પ્રશ્ન નંબર 2. શું કીધું છે? યોગ્ય રીતે અલ્પવિરામ મૂકો અને સંખ્યા લખો. હવે એની અંદર શું કરવાનું છે? આપણે દાખલા મતલબ કે એની જે રકમ છે લેતા જઈએ અને સોલ્વ કરતા જઈએ. ફર્સ્ટ આપણે કીધું છે કે 73,75,307, પરંતુ અહીંયા આપણે કંઈ ચોખવટ કરીને કીધેલ નથી કે અલ્પવિરામ કઈ સંખ્યા લેખન પદ્ધતિ પ્રમાણે મૂકવાનું છે. આપણે ખબર છે કે સંખ્યા લેખન પદ્ધતિ અલ્પવિરામ મૂકવા માટેની બે રીતો છે, એક તો આંતરરાષ્ટ્રીય અને એક તો છે ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ. તો આમાં આપણે એ નક્કી કરવું પડશે પહેલા કે તમને જે આ પ્રશ્ન આપેલ છે એ ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ પ્રમાણે છે કે આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિ પ્રમાણે. તો એ વિચારવા માટે આપણે અહીંયા લાખ વાળી સંખ્યા જોવાની છે કે જો અહીંયા લાખ કે કરોડ એવી કોઈ વસ્તુ આપેલી, મતલબ કે એવો કોઈ શબ્દ વપરાયેલો હોય તો એ થશે ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ. પરંતુ જો અહીંયા લાખની જગ્યાએ મિલિયન એવો શબ્દ વાપરેલો હશે તો એ શું થશે? તો કે આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિ. તો પહેલું જ આપણે નક્કી કરીએ અહીંયા કે પહેલી સંખ્યા તમને જે આપી છે એ કઈ સંખ્યા લેખન પદ્ધતિ પ્રમાણે છે? તો કે લાખ આપ્યું છે એટલે ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ પ્રમાણે છે. તો ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ પ્રમાણે પહેલા આપણે બધાના અંકો લખી લેવાના છે, મતલબ કે આ જે સંખ્યા તમને શબ્દોમાં આપેલી છે એને તમારે અંકોમાં લખવાના છે અને પછી તમારે એમાં ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ પ્રમાણે અલ્પવિરામ મૂકવાના છે.
હવે એના માટેની ફોર્મ્યુલા કઈ હતી? 3 2 2 2. આ શું છે વળી? તો તમે ઇન્ટ્રોડક્શનમાં જોયેલું જ હશે, જો ન જોયું હોય તો એક વખત જોઈ લેજો. આ ફોર્મ્યુલાને આધારે આપણે ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં અલ્પવિરામ મૂકવાનું થશે. કીધું છે 73 લાખ. 73 લાખ એટલે 10 લાખ સુધીનું. તો પહેલા આપણે એના બોક્સ દોરી દઈએ. એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ, 10 લાખ. આ 10 લાખ સુધીનો અહીંયા 73 લાખ કીધા છે, એટલે 73 માં આપણે લાખ અને 10 લાખ બંનેનું સ્થાન આવી ગયું, તો અહીંયા આપણે લખી દઈએ 73 લાખ. પછી કીધું છે 75,000. 75 આ રીતે લખાશે એટલે હજાર અને 10,000 નું સ્થાન આવી ગયું, તો અહીંયા લખી દઈએ આપણે 75,000. પછી કીધેલ છે 300, એટલે કે 3 એ કોના સ્થાને છે? 100 ના સ્થાને. એકમ, દશક અને આ 100 નું સ્થાન, તો 100 ના સ્થાનમાં આપણે 3 મૂકી દઈએ. અને પછી ડાયરેક્ટ 7 કીધા છે, એટલે 7 જે છે એકમનો અંક છે, દશકનો અંક આપણે આપેલ નથી, તો ત્યાં આપણે શું લગાવી દઈશું? શૂન્ય લગાવી દઈશું. હવે એની અંદર આપણે શું કીધેલ છે? અલ્પવિરામ મૂકવાના છે. અલ્પવિરામ માટેની ફોર્મ્યુલા શું છે ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં? તો કે 3 2 2 2, એકમ, દશક, સો, પછી અલ્પવિરામ, હજાર, 10,000, પછી અલ્પવિરામ, અને 73 પછી હવે કોઈ સંખ્યા નથી એટલે અહીંયા અલ્પવિરામ મુકાશે નહીં. તો આ થઈ આપણી અલ્પવિરામ મૂકવાની વાત. સરખો જવાબ આપણે અહીંયા લખી દઈએ. આ રીતે તમે જવાબ લખી શકો છો. આને આપણે વાંચીએ તો શું વંચાશે? 73,75,307. હવે જોઈએ આપણે બીજી 9,05,00,041. હવે વિચારવું પડશે પહેલા આપણને કે આ સંખ્યા એ આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિ પ્રમાણે છે કે પછી ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ પ્રમાણે? તો વિચારીએ તો અહીં તમે જુઓ છો કે કરોડ એ શબ્દનો અહીં ઉપયોગ કરેલ છે, તેથી આ સંખ્યા છે એ કઈ સંખ્યા લેખન પદ્ધતિ પ્રમાણે થશે? ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ પ્રમાણે. હવે 9 કરોડ સુધી ની સંખ્યા છે એટલે આપણે બોક્સ પણ કેટલા સુધી દોરશું? કરોડ સુધી. ચલો, એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ, 10 લાખ અને કરોડ. હવે કરોડના સ્થાને શું કીધું છે? 9, તો અહીંયા આપણે મૂકી દઈએ 9 કરોડ. પછી કીધું છે 5 લાખ, લાખના સ્થાનમાં 5 કીધું છે. એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ. આ લાખના સ્થાને આપણે મૂકવાના કીધા છે 5. તો અહીંયા આપણે મૂકી દીધા 5. પછી ડાયરેક્ટ કીધું છે 41. 41 એટલે આપણો એકમ અને દશકનો અંક, કેમ કે એમાં 41માં 100, 1000 કે એવું કાંઈ આપણે પાછળ કીધેલ નથી. અહીંયા આપણે મૂકી દઈશું 41. હવે જે સંખ્યા મતલબ કે જે બોક્સ બાકી રહ્યા ત્યાં શું મૂકશું? તો ત્યાં બધે શું આવી જશે? 0, 0 અને 0. હવે ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ છે, તો હવે આપણે એમાં એના પ્રમાણે અલ્પવિરામ મૂકશું. એકમ દશક 100 પછી અલ્પવિરામ, હજાર 10,000 પછી અલ્પવિરામ, લાખ 10 લાખ પછી અલ્પવિરામ. તો આ રીતે આપણી આ સંખ્યા બનશે 9,05,00,041. હવે જોઈએ આપણે ત્રીજા નંબરની સંખ્યા. શું કીધું છે એની અંદર? 7,52,21,302. 7 કરોડ, કરોડ કીધું એનો મતલબ કે આ પણ ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ પ્રમાણે જ છે. તો બસ કરોડ સુધીના આપણે બોક્સ દોરી દઈએ. એકમ, દશક, 100, હજાર, 10,000, લાખ, 10 લાખ, કરોડ. હવે એની અંદર આપણે 7 કરોડ કીધું છે, એટલે કરોડના સ્થાને કઈ સંખ્યા લખવાની કીધી છે? 7. હવે પછી અહીંયા કીધું છે 52 લાખ. 52 આ રીતે લખશું આપણે, એટલે આ લાખનું સ્થાન, આ 10 લાખનું સ્થાન, તો લાખ અને 10 લાખના સ્થાનમાં આપણે 52 લખી દઈશું. પછી કીધું છે 21,000, એટલે કે હજાર અને 10,000 ના સ્થાને આપણે 21. એકમ, દશક, 100, હજાર, 10,000, તો અહીંયા આપણે મૂકી દઈએ 21. અને પછી કીધું છે 300, એટલે કે 100 ના સ્થાને કેટલા જોઈએ? 3. એકમ, દશક, 100, 100 ના સ્થાને મૂકી દઈએ 3. પછી કીધા છે 2, 2 ડાયરેક્ટ ખાલી 2 જ કીધા છે, એટલે દશકનું સ્થાન આપેલ નથી, તો દશકના સ્થાને આપણે શું મૂકશું? 0 અને એકમના સ્થાને મૂકી દઈશું 2. ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ છે, તો હવે આપણે એ પ્રમાણે એના અલ્પવિરામ મૂકીએ. એકમ, દશક, 100 અલ્પવિરામ, હજાર, 10,000 અલ્પવિરામ, લાખ, 10 લાખ અલ્પવિરામ. આ રીતે આપણે અલ્પવિરામ મૂકી શકીએ છીએ. હવે જોઈએ એના પછી 58,423,202. એટલે કે પહેલા આપણે જોઈએ કે આ મિલિયનની વાત કરી એટલે કઈ સંખ્યા લેખન પદ્ધતિ છે? આ આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિ. હવે એની અંદર શું છે? મિલિયનની વાત કરી છે તો એમાં ખબર છે કે 3 3 3 ના ગેપની અંદર આપણે અલ્પવિરામ મૂકીએ છીએ. તો પહેલા આપણે 3 બોક્સ દોરી દઈએ, એકમ, દશક અને 100 વાળા.
પછી અહીંયા અલ્પવિરામ આવી જાય છે. વળી પાછા 3 બોક્સ દોરી દઈએ અને અહીં અલ્પવિરામ આવી જાય છે. અને પછી અહીંયા આવી જશે 2 બોક્સ. શું કામ? તો કે 58 મિલિયન કીધું છે એટલા માટે. હવે એની અંદર આપણે સંખ્યા પુટ કરતા જઈએ. 58 મિલિયન એટલે આ બોક્સમાં આવશે 58. પછી 423,000 અહીંયા આવી જશે 423, અને આ થઈ ગયા હજારના ખાનામાં ઉપર છે એટલે 423,000 થઈ ગયા. પછી શું આવશે? તો કે 202, અહીંયા મૂકી દીધા 202. અહીંયા કાંઈ જ નથી વધતું તો શું હશે ત્યાં? 0. તો આ રીતે આપણે સંખ્યા લખી શકશું 58,423,202. હવે ઈ 23,30,010. લાખની વાત કરી છે એટલે આ પણ ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં જ છે. 23 લાખ એટલે લાખ સુધીના બોક્સ દોરવાના રહેશે આપણે. એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ, 10 લાખ. હવે એમાં 23 લાખ કીધું છે એટલે લાખ અને 10 લાખના સ્થાનમાં 2 અને 3 આવી જશે એટલે કે 23. પછી 30,000 એટલે 10,000 નું સ્થાન એકમ, દશક, સો, હજાર અને 10,000. 10,000 ના સ્થાનમાં કયું છે? 30,000. અને પછી ડાયરેક્ટ 10 કહી દીધા છે એટલે એકમ અને દશકનું સ્થાન આપેલું છે. હવે અહીંયા આપણે 100 નું સ્થાન આપેલ નથી તો 100 ના સ્થાનમાં શું આવી જશે? 0. એટલે આ રીતે આપણે લખી શકીએ 23,30,010. અલ્પવિરામ કઈ રીતે મૂકશું આપણે? એકમ, દશક, સો, એકમ સોરી હજાર, 10,000 અને લાખ, 10 લાખ, એટલે કે 3 2 2 ના ફોર્મ્યુલાને આધારે. તો આ થયો આપણો પ્રશ્ન નંબર 2. જોઈએ હવે પ્રશ્ન નંબર 3. અલ્પવિરામ યોગ્ય રીતે મૂકો અને ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં લખો. હવે એની અંદર વળી પાછી આપણે ફોર્મ્યુલા અહીંયા લખી દઈએ તો તમને એમાં અલ્પવિરામ મૂકવા માટે ચલો 3 2 2 2 આ ફોર્મ્યુલાને આધારે આપણે અલ્પવિરામ મૂકવાના છે. અને સિમ્પલ તમને કહી દીધું છે કે ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં મૂકવું છે એટલે આમાં હવે આપણે કાંઈ વિચારવાની જરૂર પડશે નહીં કે આ ભારતીય સંખ્યા લેખનની સંખ્યા છે કે આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખનની સંખ્યા છે. એટલા માટે હવે આપણે શરૂઆત કરીએ. મેં એને કોષ્ટક પ્રમાણે અહીં ગોઠવી દીધા છે. પહેલા આપણે લઈશું સંખ્યા, એની બાજુમાં લઈશું એ સંખ્યાના અલ્પવિરામ કઈ રીતે મૂકશું એ, અને પછી એને લખશું શબ્દોમાં. માં પહેલી સંખ્યા આપણે આપેલી છે 87595762. હવે આને વાંચવી કઈ રીતે? તો વિચારીએ, આ એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ, 10 લાખ, કરોડ. કરોડના સ્થાનમાં છે એટલે 8 કરોડ, લાખ અને 10 લાખમાં છે એટલે 75 લાખ, હજાર અને 10,000માં છે એટલે 95,762. એટલે કઈ રીતે વંચાય?
8,75,95,762. હવે એમાં અલ્પવિરામ મૂકવાના છે. તો અલ્પવિરામ કઈ રીતે મૂકશું આપણે? તો કે ભારતીય સંખ્યા લેખન પદ્ધતિની ફોર્મ્યુલા યાદ કરીએ, 3 2 2 2 2. ઓકે, એટલે કે પહેલા 3 નો ગેપ, એકમ દશક અને 100 પછી અલ્પવિરામ, પછી હજાર અને 10,000 પછી અલ્પવિરામ, લાખ અને 10 લાખ પછી અલ્પવિરામ. એટલે આ રીતે અલ્પવિરામ મુકાશે. હવે તમને આ સંખ્યા વાંચવી સરળ થઈ ગઈ. ડાયરેક્ટ 8,75,95,762. આ રીતે આપણે એને વાંચી શકીએ છીએ. બીજા નંબરની જોઈએ આપણે 8546283. પહેલા તો એને વાંચવાની આપણે ટ્રાય કરીએ. એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ અને 10 લાખ. 10 લાખ સુધીનું છે એટલે 8 અને 5 એટલે 85 લાખ, હજાર અને આ 10,000 નું સ્થાન એટલે 46,000, પછી થઈ જશે સિમ્પલ 283. હવે એની અંદર આપણે પહેલા મૂકીએ અલ્પવિરામ કઈ રીતે મુકાશે? તો કે પહેલા 1 2 3 કરીને અલ્પવિરામ, પછી 1 2 માં અલ્પવિરામ. આ રીતે આપણે અલ્પવિરામ મૂકી શકીએ છીએ. તમે જોઈ શકો છો કે જ્યારે આમ સંખ્યા ભેગી હોય છે ત્યારે વાંચવામાં થોડીક પ્રોબ્લેમ થાય છે, પરંતુ જ્યારે એની અંદર આપણે અલ્પવિરામ મૂકી દઈએ છીએ ત્યારે એ સંખ્યા વાંચવી આપણા માટે સરળ બની જાય છે. વાંચીએ અહીંયા આપણે તો કે 85,46,46,283. આ રીતે વંચાય. વાંચવા માટેની સંખ્યા પણ તમને આ શબ્દોમાં આ રીતે લખી શકો છો. હવે સી માં જોઈએ 999 000 4 6. હવે એ સંખ્યામાં પહેલા આપણે અલ્પવિરામ મૂકતા જઈએ. એકમ, દશક, સો અલ્પવિરામ, પછી હજાર, 10,000 અલ્પવિરામ, લાખ, 10 લાખ અલ્પવિરામ. આ રીતે આપણે અલ્પવિરામ મૂક્યા. હવે એ સંખ્યાને વંચાશે કઈ રીતે? તો કે 9,99,00,046. કેમ કે અહીંયા આપણે હજાર અને 10,000 તથા 100 નું સ્થાન કોઈ સંખ્યા આપેલી નથી, ત્યાં આપણે ખાલી શૂન્ય જ આપ્યું છે, તેથી શબ્દની અંદર આપણે લખવાનું થતું નથી. ડાયરેક્ટ આને આ રીતે વાંચી શકાય 9,99,00,046. હવે એના પછીની 98432701. હવે એની અંદર પહેલા અલ્પવિરામ મૂકીએ તો 3 3 2 2 ના ગેપની અંદર મૂકશું. તો આ રીતે આપણે સંખ્યા મૂકી દીધી. હવે એ સંખ્યાને આપણે વાંચવાની ટ્રાય કરીએ. શું બનશે? 9,84,32,701. તો આ રીતે આપણે ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં અલ્પવિરામ કઈ રીતે મુકાય અને એને શબ્દોમાં કઈ રીતે લખાય એની ચર્ચા કરી. હવે આપણે પ્રશ્ન નંબર 4 માં જોઈએ તો કે આંતરરાષ્ટ્રીય પદ્ધતિ પ્રમાણે અલ્પવિરામ યોગ્ય રીતે મૂકો અને આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિમાં લખો.
જેમ પ્રશ્ન 3 માં કર્યું એમના એમ, પરંતુ એમાં આપણે ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ પ્રમાણે અલ્પવિરામ અને શબ્દોમાં લખ્યું. જ્યારે આપણે પ્રશ્ન 4 ની અંદર આંતરરાષ્ટ્રીય પદ્ધતિ પ્રમાણે અલ્પવિરામ મૂકવાના છે અને એના પદ્ધતિ પ્રમાણે જ શબ્દોમાં લખવું છે. તો આ રોમાં આપણે લેશું સંખ્યા, પછી અહીંયા લખશું આપણે અલ્પવિરામ, બાજુમાં એ સંખ્યાને લખશું આપણે શબ્દોમાં. પહેલી સંખ્યા છે 78921092. અલ્પવિરામ કઈ રીતે મુકાય છે એની ફોર્મ્યુલા આપણે અહીંયા લખી દઈશું. 3 3 3 3 ની ફોર્મ્યુલાને આધારે, એટલે કે 3 3 નો ગેપ મૂકીને આપણે અલ્પવિરામ મૂકી દેવાના. 1 2 3 અલ્પવિરામ, 1 2 3 અલ્પવિરામ, આ રીતે અલ્પવિરામ મૂકી શકીએ છીએ. પરંતુ હવે આને વાંચવી કઈ રીતે? તો આ જોઈએ આપણે આ 100 વાળું, આ 1000 વાળું, આ લાખનું સ્થાન આવે છે, પરંતુ લાખને આપણે આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં મિલિયન વાંચીએ છીએ. શું વાંચીએ છીએ? મિલિયન. હવે આ 78 છે તો એને આપણે શું કહીશું? 78 મિલિયન. પછી આ 9 2 1 ને શું વાંચશું? તો કે 3 ને ભેગા વાંચીએ તો 921 થાય છે, પરંતુ છે એ હજારના સ્થાનમાં, એટલે શું થઈ જશે? 921,000 અને છેલ્લે થઈ જશે 92. ફરીથી વાંચીએ સંખ્યાને, 78,921,092. જોઈએ બીજી સંખ્યા 745228 3. અલ્પવિરામ કઈ રીતે મૂકવાના છે? 3 3 ના ગેપમાં મૂકી દીધા આપણે અલ્પવિરામ. હવે આ છે લાખનું સ્થાન, એટલે આપણે મિલિયન વાંચશું, 7 મિલિયન. આ 452 છે, પરંતુ છે તો એ હજારના જ સ્થાનમાં, તો હજારનું સ્થાન છે એટલે શું વાંચશું આપણે? 452,000 અને છેલ્લે થઈ જશે 283. ફરીથી વાંચીએ તો 7,452,283. એના પછીની આપણે ટ્રાય કરીએ 99985102. હવે એની અંદર આપણે 3 3 ના ગેપમાં પહેલા અલ્પવિરામ મૂકી દઈએ. મૂકી દીધા 1 2 3 અલ્પવિરામ, 1 2 3 અલ્પવિરામ, છેલ્લે વધે છે 99. હવે આને વાંચશું કઈ રીતે? તો કે આ લાખના છે એટલે એને વાંચશું આપણે મિલિયન, આ હજારના સ્થાનમાં છે એટલે એને વાંચશું આપણે હજાર, અને આ તો સિમ્પલ 102, એટલે શું વંચાશે? 99,985,102. ફરીથી વાંચીએ, 99,985,102. હવે એના પછીનું જોઈએ નેક્સ્ટ, 48049831. પહેલા એને 3 3 ના ગેપમાં અલ્પવિરામ મૂકી દઈએ. હવે અહીંયા જોઈએ તો આ લાખના સ્થાનમાં છે, એટલે કે આપણે આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિ પ્રમાણે લાખને શું કહીશું? મિલિયન કહીશું. એટલે આ સ્થાન થયું આપણું મિલિયનનું.
આ સ્થાન થશે આપણું હજારનું, એટલે વાંચશું શું પહેલા આને? તો કે 48 મિલિયન. પછી શું થશે? 49,831. ફરીથી વાંચીએ, 48 મિલિયન 49,831. તો આ થયો આપણો સ્વાધ્યાય 1.1 ના પ્રશ્ન નંબર 1 થી 4 ની ચર્ચા. હવે પછીની જે ચર્ચા છે, મતલબ કે સ્વાધ્યાય 1.2, એ આપણે બીજા વિડીયોની અંદર કરીશું.